અંકલેશ્વર તાલુકાના કાપુદરા ગામ પાસે હાઇવે ઉપર આવેલા હોટલ પાછળ ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી તાલુકા પોલીસે જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડી રોકડા રૂપિયા છત્રીસ હજાર ચારસો સહિત રૂપિયા એકવીસ લાખથી વધુ નો મુદ્દા માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સુત્રી માહિતી મુજબ અંકલેશ્વર તાલુકા પોલીસની ટીમ અંકલેશ્વર પાસે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે ગાર્ડન સિટીમાં રહેતા ટ્રાન્સપોર્ટર રસપાલસિંહ અમરિકસિંઘ સૈની પોતાની કાપુત્રા ગામની હદમાં હોટલની નજીક આવેલા પ્રીત ગુડ્સ કેરિયર નામની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં જુગાર ના છે જે માહિતીના આધારે તાલુકા પોલીસે દરોડા પાડ્યા હતા જ્યાં જુગાર રમતા ટ્રાન્સપોર્ટ રસપાલસિંહ સૈની પ્રદીપસિન્હા દિવ્યાંગુ પાટિલ અલી હસન મહેંદી હસન સિદ્દિકે અને સુરેન્દ્રસિંહ સતદેવસિંહને રંગે હાથ ઝડપી પાડ્યા હતા પોલીસે તેમની પાસેથી છત્રીસ હજાર ચારસો રૂપિયા રોકડા તેમજ એક લાખ પાંચ હજારના છ નગ મોબાઈલ તથા વીસ લાખની બે ફોર વ્હીલ ગાડી અને પચાસ હજારની એક મોટર મળી કુલ રૂપિયા એકવીસ લાખ સત્યાસી હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબ્જે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટો મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર